સમગ્ર ગુજરાતની અંદર એકમાત્ર રાજકોટ શહેરમાં ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ છેલ્લા સોળ વર્ષથી એટલે કે બે હજાર આઠથી ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેનો આજે તમામ શ્રેણીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ગણપતિ દાદાની પૂજન વિધિ કરીને રેસકોર્સની અંદર પંડાલમાં ગણપતિજીનું સ્થાપન થવાનું છે. અત્યંત ઉત્સાહ અને એક લાગણીસભર વાતાવરણની વચ્ચે આ કાર્યક્રમનો પ્રારંભ થવાનો છે. દસ દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે, જેમાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લોક સાહિત્યનો કાર્યક્રમ, રાજભા ગઢવીનો, શ્રીજી બાવાની ઝાંખી હોય, કસુંબલ ડાયરો હોય, આ ઉપરાંત વિવિધ સ્પર્ધાઓ જે આકર્ષણનું કેન્દ્ર બને છે, પાણીપુરી સ્પર્ધા, લાડુ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા જેવી સ્પર્ધાઓ પણ યોજાશે. લગભગ દસ દિવસમાં એકાદ લાખથી વધુ લોકો આ પંડાલના દર્શનાર્થે આવે છે. રાજકોટના નગરજનોને મારી ખાસ અપીલ પણ છે કે આપ ગણપતિ દાદાના દર્શનાર્થે અને આશીર્વાદ લેવા જરૂરથી પધારજો અને સાથે સાથે રાજકોટની સુખાકારી માટે પણ હૃદયપૂર્વક પ્રાર્થના કરું છું.
રાજકોટમાં છેલ્લા વીસ પચીસ વર્ષથી આ રાજકોટ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ભવ્યમાં ભવ્ય રીતે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ ગણપતિ મંગલ મહોત્સવ સમિતિ દ્વારા ખૂબ જ મોટા પ્રમાણે આજે ગણપતિ દાદાનું આ સ્થાપન થશે. વાતે ગાતે એમને બિરાજમાન કરશું અને દસ દિવસ સુધી ખૂબ ભક્તિભાવ ભર્યા વાતાવરણમાં રાજકોટના લાખો લોકો આનો દર્શનનો લાભ લે છે. ત્યારે આ રાજકોટની જનતાને હું આજે ગણપતિ ચતુર્થી, ગણેશ ચતુર્થી અને આજે જ્યારે સ્થાપન થાય છે ત્યારે ગણપતિ દાદા પધારે છે ત્યારે ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અને ગણપતિ દાદા તો વિઘ્નહર્તા દેવ કહેવાય છે, મંગલમૂર્તિ કહેવાય છે અને રિદ્ધિ સિદ્ધિના દાતા છે. ત્યારે બધા જ લોકોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને સાથે આમંત્રણ પણ આપું છું કે રોજ રાત્રે ભવ્ય આરતી થાય છે, દર્શન કરવાનો લાભ લ્યો. રાત્રે સાંસ્કૃતિક અલગ અલગ કાર્યક્રમો હોય છે, એમાં પણ રાજકોટની જનતાને પધારવાનું નિમંત્રણ આપું છું.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.